આજે આપણે બનાવીશું રવો, સોજીનો હલવો અથવા જે કહી શકીએ છીએ આપણે. અને એ આપણું પરફેક્ટ માપ છે કે જેમાં આપણે એક બાઉલ રવો લીધો છે અને એ જ બાઉલમાંથી આપણે ખાંડ લીધી છે અને એ જ કપમાં આપણે એના કરતાં ત્રણ ગણું પાણી લેવાનું છે અને એટલું જ આપણે ઘી લેવાનું છે. ખાંડ, ઘી અને રવો ત્રણેયનું માપ સરખું રહેવાનું છે. હવે એક તપેલીમાં આપણે પાણી ગરમ મૂકીશું અને એમાં ખાંડ નાખીશું, જે ત્રણ કપ પાણી અને એક કપ ખાંડ, જેને આપણે ઓગાળી લઈશું. પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું જેથી ખાંડ એકદમ ગળી જાય. હવે પાણી પણ ઉકળી ગયું છે. હવે એક કઢાઈમાં આપણે જે માપથી આપણે ઘી લીધું હતું એમાંથીનો જ બે ચમચા જેટલું ઘી લઈશું અને એમાં આપણે બદામ અને કાજુ છે એને સાંતળી લઈશું. બદામ અને કાજુને આખા જ રાખવાના છે. સંતળાઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. સારી રીતે સંતળાઈ ગયા છે, હવે એને કાઢી લઈશું. હવે વધેલું જે ઘી હતું એ હવે નાખીને એને સારી રીતે ગરમ કરી લઈશું. ઘી ગરમ થવા લાગ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે રવો નાખીશું અને હવે એને આપણે સારી રીતે હલાવતા રહેવાનું છે, જેથી તે નીચે ચોટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખૂબ હલાવવાનું છે જેથી એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે પાણી જે આપણે કર્યું હતું એ નાખવાનું છે. ધીમે ધીમે નાખતા જઈશું. એને સતત હલાવતા રહેવાનું છે. હવે સારી રીતે એને મિક્સ કરતા રહીશું. હવે બધું પાણી બળી જશે અને ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી એને હલાવતા રહીશું.
હવે ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ નાખીશું અને ફરીથી હલાવીશું. સારી રીતે હલાવવાનું છે. હવે જુઓ છો, આપણે કડાઈ પર ચોટતું પણ નથી અને ઘી ધીમે ધીમે છૂટું પડવા માંડશે અને એકદમ છૂટો રવો બનશે. જો એનું માપ સરખું હોય તો રવો પરફેક્ટ બને છે. તો આપણો તૈયાર છે રવો અને એમાં આપણે કિસમિસ નાખીશું. હવે સરસ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો તૈયાર છે આપણો રવો અને આ રવાને આપણે પ્રસાદ તરીકે પણ યુઝ કરી શકીએ છીએ.